પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાએ નિવેદન આપ્યું, કહ્યું કે મારો ભત્રીજો ગામમાં લોકપ્રિય હતો અને ગામમાં નાની ઘટના પણ મોટું રૂપ ધારણ કરે છે. વધુમાં કહ્યું કે ચૂંટણીમાં નડે નહીં એટલે કાંટો કાઢી નાખ્યા હોવાની પણ શંકા છે. મને ખ્યાલ નહોતો કે મારા ભત્રીજાને કોઈ ધમકી મળતી હતી. રામસિંહ રાઠવાના ભત્રીજા કુલદીપસિંહ રાઠવાનું એક ફાયરિંગમાં મૃત્યુ થયું છે અને આ હત્યા પાછળ જૂની અદાવત હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. તો શંકર રાઠવા, અમલ રાઠવા નામના શખ્સો ઉપર હત્યાનો આરોપ લાગ્યો છે.
કોઈની જોડે સીધી દુશ્મનાવટ હતી એવું અમારા ધ્યાનમાં નથી આવ્યું, પણ જે રીતના બનાવ બન્યો છે એટલે ક્યાંક ના ક્યાંક પહેલાથી કંઈક તો હોવું જોઈએ. પણ અમારા ધ્યાનમાં, હું ગયા અઠવાડિયે ફળિયાના આગેવાનો જોડે, લોકો જોડે, યુવાનો જોડે બેઠો તો તારે એવી કોઈ વાત નહોતી કે આ લોકો આવું કંઈક કરી રહ્યા હોય એવું અમને ડાઉટ છે. પણ જે રીતના હુમલો થયો એમના પર, એથી લાગે છે કે હુમલો કરનાર કોઈ બીજો છે, કરાવનાર કોઈ બીજો છે, પડદા પાછળ પણ કોઈ રમત રમાઈ રહી હોય એવું પણ મને ડાઉટ છે. કારણ કે ભત્રીજો જે રીતના કામ કરતો હતો ને વિસ્તારમાં અને ગામમાં એ લોકપ્રિયતા એની વધતી છે, એટલે જેમને આ દુખતું હોય એવા લોકોએ એમને એમ લાગે કે આવનારા દિવસોમાં આજ અમારો પ્રબળ વિરોધ એ છે, તો એના માટે કદાચ એને દૂર કરવા માટેના પ્રયત્નો થઈ રહ્યા હોય એવું લાગે છે મને.